ચાલો મિત્રો, આજે હું તમને આપણા બગીચાની અંદર સરસ મજાના ફૂલ બતાવીશ મિત્રો. તમે જોઈ રહ્યા છો મિત્રો, સરસ મજાના બગીચાની અંદર ફૂલ ખીલી રહ્યા છે. તો ચાલો હવે રસોડામાં જઈને ભગવાનનો સરસ મજાનો આજે આપણે પ્રસાદ બનાવશું મિત્રો. ચાલો મિત્રો, સરસ મજાની આજે આપણે રેસીપી બનાવવાની છે, જે હું તમને પૂરેપૂરી રેસીપી બતાવીશ. ભગવાનનો પ્રસાદ બનાવશું મિત્રો. તો ચાલો મિત્રો, તમે આજે આપણે જે સરસ મજાનો ભગવાનનો પ્રસાદની રેસીપી બનાવવાની છે, જેનું નામ છે મગજના સરસ મજાના લાડુ બનાવવાના છે ભગવાનના પ્રસાદ માટે મિત્રો. તેનું મટીરિયલ તમને બતાવી દઉં. જ્યારે આપણે સ્વામીના મંદિરમાં જઈએ છીએ ત્યારે આપણને આવી કાચા મગજની લાડુડીનો પ્રસાદ મળતો હોય છે મિત્રો, જે આપણે આજે ઘરે જ બનાવશું. તેના માટે સરસ મજાનું દેશી ઘી લીધેલું છે, એક વાટકી લોટ છે, તેમજ દળેલી વાટકીથી ઓછી એટલી સાકર છે મિત્રો. તો ચાલો હવે આપણે સરસ મજાની લાડુડી બનાવવાની શરૂઆત કરશું. સૌ પ્રથમ આપણે લોટને શેકીને તૈયાર કરી લઈએ મિત્રો. પૂરેપૂરી રેસીપી જોજો અને તમે ઘરે પણ આવો સરસ મજાનો પ્રસાદ બનાવજો મિત્રો. ચાલો મિત્રો, સરસ મજાની જે આપણે આજે મગજની લાડુડી બનાવવાની છે તેના માટે લોટમાં મોવણ દીધેલું છે. ત્યાર પછી ચાલો આપણે હવે ગેસ ઉપર ગરમ કરતા જઈએ અને તેમાં થોડુંક દેશી ઘી ઉમેરી દઈએ મિત્રો. સરસ રીતે આ રીતે આપણે દેશી ઘીથી લોટને હવે શેકવાનો છે મિત્રો. સરસ મજાનો ભગવાનને વાલો એવો પ્રસાદ આજે આપણે બનાવશું મિત્રો.
ચાલો મિત્રો, તમે જોઈ રહ્યા છો આપણો લોટ તો સરસ મજાનો શેકાઈને તૈયાર થઈ ગયો છે. જ્યારે આખા જ રૂમની અંદર સરસ મજાની સ્મેલ એટલે કે સુગંધ આવે ત્યાર પછી અંદર આપણે બે ચમચી દૂધ ઉમેરવાનું છે મિત્રો, કારણ કે આપણી લાડુડી સરસ મજાની કણીદાર બને મિત્રો. તો તેનું માપ પણ તમને ફરીથી એકવાર કહી દઉં. એક વાટકી આપણે લોટ લીધેલો છે ચણાનો, અડધી વાટકી સાકર છે અને પોણી વાટકી જેટલું દેશી ઘી છે મિત્રો. તો તમે જોઈ રહ્યા છો સરસ રીતે આપણો લોટ હવે શેકાઈ ગયો છે, તેમજ અંદર બે ચમચી દૂધ ઉમેરેલું છે. ચાલો મિત્રો, તમે જોઈ રહ્યા છો સરસ મજાનો આપણો ગોલ્ડન બ્રાઉન કલર થઈ ગયો છે. હવે એની અંદર આપણે સાકરને ઉમેરી દઈએ. અને ખાસ મિત્રો એ કહેવાનું છે કે આપણે એની અંદર ચાસણી બનાવવાની હોતી નથી, ફક્ત આપણો લોટ આવો સરસ મજાનો શેકાઈ જાય એટલે અંદર આપણે શાક દળેલી સાકરને ઉમેરી દેવાની હોય છે મિત્રો. ત્યાર પછી અંદર બરાબર મિક્સ કરીને સરસ મજાના લાડુ તૈયાર કરશું મિત્રો. ચાલો મિત્રો, તો સરસ મજાના આપણા આ રીતે લાડુ તૈયાર કરી લઈએ, કારણ કે ગરમ ગરમ હોય ત્યારે જ લાડુ બનાવવાના હોય છે. એટલા માટે આપણે કોથળીનો ઉપયોગ કર્યો છે કે જેથી કરીને હાથની અંદર આપણને દઘાય નહીં મિત્રો. સરસ રીતે આપણે હવે આ રીતે બધી જ લાડુડી તૈયાર કરશું મિત્રો. તમે જોઈ રહ્યા છો જે મંદિરની અંદર પ્રસાદમાં મળે તેવી સરસ મજાની લાડુડી ભગવાનને જમાડવા માટે આપણે ઘરે તૈયાર કરશું મિત્રો. તો ચાલો હવે બધી જ લાડુડી આ રીતે તૈયાર કરી લઈએ, ત્યાર પછી હું તમને પ્રસાદ બતાવીશ મિત્રો. ચાલો મિત્રો, તમે જોઈ રહ્યા છો સરસ મજાની મગજની કાચી લાડુડી આપણે તૈયાર કરી લીધી છે, જે ભગવાનના પ્રસાદ તરીકે આપણે ઉપયોગ કરવાના છીએ. ત્યાર પછી આપણે પ્રસાદ લઈશું મિત્રો. તમે પણ આવી સરસ મજાની લાડુડી ઘરે બનાવજો મિત્રો. જોતાની સાથે જ મોઢામાં પાણી આવી જાય તેવી સરસ મજાની લાડુડી તૈયાર થઈ ગઈ છે મિત્રો.
તમે જોઈ રહ્યા છો, ભગવાનને આપણે જમાડી દઈએ મિત્રો. તો ચાલો, હવે તમને મારી આ રેસીપી પસંદ આવી હોય તો મિત્રો ચોક્કસથી લાઈક કરજો, શેર કરજો અને સબસ્ક્રાઈબ કરજો મિત્રો. તેમજ તમારા મિત્રોને પણ વીડિયો પહોંચાડજો મિત્રો. જય યોગેશ્વર ભગવાન, જય માતાજી, જય સ્વામિનારાયણ.